ટુકવાડા હાઈવે પર ટેમ્પાએ ટક્કર મારતા એસિડ ભરેલું ટેન્કર માર્યું પલટી. ટેન્કરમાં ભરેલું એસિડ જ્વલનશીલ ન હોવાથી મોટી દુર્ઘટના ટળી. પારડી ટુકવાડા નેશનલ હાઈવે નંબર 48 પર આજરોજ સવારે વાપી તરફ જતા એક આઈસર ટેમ્પો ચાલકે પાછળથી એસિડ ભરેલા ટેન્કરને ટક્કર મારતા ટેન્કર હાઈવે નીચે ઉતરી પલટી મારી ગયું હતું. આ અકસ્માત બાદ ટેમ્પો ચાલક ટેમ્પો છોડી ભાગી છૂટ્યો હતો. બીજી તરફ ટેન્કરમાં ભરેલું એસિડ જ્વલનશીલ ન હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી. પારડી ટુકવાડા નેશનલ હાઈવે નંબર 48 પર ગુરુવારના સવારે એક ટેમ્પો નંબર GJ 19 X 8699નો ચાલક પૂરપાટ ઝડપે ટેમ્પો હંકારી વાપી તરફ જઈ રહ્યો હતો અને તેણે આગળ ચાલતા એસિડ ભરેલા ટેન્કરને ટક્કર મારતા ટેન્કર બેકાબૂ બની હાઈવે નીચે ઉતરી પલટી મારી ગયું હતું. આ અકસ્માતમાં ટેમ્પાના આગળના ભાગને પણ ભારે નુકસાન પહોંચ્યું હતું. આ અકસ્માત બાદ ટેમ્પો ચાલક ટેમ્પો મૂકી ફરાર થઈ ગયો હતો. આ બાબતની જાણ થતાં બગવાડા ટોલ બૂથના મેનેજર શૈલેષભાઈ પટેલ ઘટના સ્થળે દોડી ગયા હતા અને ટેન્કર ચાલક પાસે કયું એસિડ ભર્યું છે જે જાણ્યું હતું અને જે એસિડ જ્વલનશીલ ન હોવાથી મોટી દુર્ઘટના ટળી હોવાનું શૈલેષભાઈએ જણાવ્યું હતું.
અત્યારે ટુકવાડા હાઈવે પર એક્સિડન્ટ થયું છે જસ્ટ અડધો કલાક પહેલા. બોમ્બે તરફ જતા રૂટ ઉપર ટેન્કર છે બરોડાનું, એમાં એસિડ ભરેલું છે પણ જ્વલનશીલ નથી. અને આઈસર ટેમ્પો વાળોનું હવે દવાખાને ગયો હશે, એનું હાલમાં કોઈ જાણ નથી. ટેન્કર વાળાનું કેવું છે કે ટેમ્પો એકદમ ફાસ્ટ હતો અને ટક્કર મારી દીધી. બિલકુલ પણ સેફ છે. અત્યારે રોડ ડિવિઝન એનએચએઆઈ તરફથી સ્કાયલાર્ક કંપનીની ક્રેન આવી છે અને સાઈડે કરી દેશું. આ બાબતે પારડી પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે. હાલમાં કોઈ જાનહાનિ નથી. ટેમ્પો વાળાનો કેવી ગાડીમાં બેસીને દવાખાને ગયો છે એનું નોલેજ નથી, પણ હાલમાં પ્રેઝન્ટમાં કોઈ જાનહાનિ નથી અને સેફ છે.